નમસ્કાર khedut mitro, તારીખ 11/8/2025, વાર સોમવાર. આજે આપણે જાણવાના છીએ બોટાદ માર્કેટ યાર્ડમાં 20 કિલોના તમામ પાકના તાજા bajar bhav. તો તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા bajar bhav જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા bajar bhav. જીરું 2500થી 3575 રૂપિયા, રાયડો 1050થી 1506 રૂપિયા, એરંડા 1077થી 1166 રૂપિયા, ચણા 975થી 1231 રૂપિયા, મેથી 655થી 872 રૂપિયા, મગ 1370થી 1530 રૂપિયા, તુવેર 980થી 1145 રૂપિયા, ધાણા 870થી 1200 રૂપિયા, જુવાર 335થી 798 રૂપિયા, વરિયાળી 1090થી 1410 રૂપિયા, બાજરી 360થી 500 રૂપિયા, તલ કાળા 1550થી 4060 રૂપિયા, તલ સફેદ 1175થી 2000 રૂપિયા, ઘઉં ટુકડા 495થી 551 રૂપિયા, kapas 1550થી 1610 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા bajar bhav સૌથી પહેલાં જાણવા મળે.